અંજારની નંદી શાળામાં 700થી વધુ નંદીઓને 3000 કિલો શાકભાજીનું ભોજન કરાવાયું. તારીખ 6 ડિસેમ્બર 2025ના અંજારની પ્રસિદ્ધ ગોવર્ધન નંદી શાળા ખાતે 700થી વધુ નંદીઓને તાજી અને પૌષ્ટિક શાકભાજીથી ભરપૂર ભોજન આપવામાં આવ્યું. આ ભાવસભર કાર્યનું મુખ્ય કેન્દ્રબિંદુ હતા મહંત ત્રિકમદાસજી મહારાજ, જેમણે જાતે ઉપસ્થિત રહી નંદીઓને શ્રદ્ધાપૂર્વક કાકડી, ટમેટા, બટેકા, પાલક તેમજ દૂધી, ફુલાવર અને કોબી જેવા શાકભાજી 3000 કિલો ખવડાવી હતી. મહંતે ગૌસેવાની ભાવનાને મધુર ભાવે જીવંત કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન ગૌભક્તો, નંદીશાળાના કાર્યકરો અને અંજારના સમર્પિત નાગરિકો ઉપસ્થિત રહ્યા. આવા કાર્યક્રમો યુવા પેઢીમાં પણ ગૌસેવા પ્રત્યે આસ્થા ઊભી કરે છે અને સાચી ભારતીય સંસ્કૃતિનો સંદેશ આપે છે. Report by Bharati Makhijani, Anjar.